એ ગાંડા, વા રોજણા કરી ગયા.
આ વાત પણ રોજના કરી ગયા, તારા બાપ ઘઉં પાકી ગયા.
પાંચ હવારમાં રોજણા કરી ગયા.
પણ આ ઘઉં પાકી ગયા.
આ ઘઉં ક્યાં છે પણ?
તો હું કહેવાય આને?
આ સણ્યા છે.
સીણ્યા છે?
હા.
હારો, મને તો એમ હતું કે આ ઘઉં કહેવાય.
આ ઘઉં નું શું થયું પછી?
આ ઘઉંમાં પાણી વારવાનું બાકી છે, હજી એક પાણી રહી જાહે. હજી એક પાણી કાચા છે ઘઉં, આની હારે હારે વાવ્યા હતા.
તો વા રોજણા કરી ગયું એનું શું કરું?
એટલે આ શું કરવા આવી તું હોય?
વા ઘઉંમાં પાણી વાળું હું કામ આવ્યા?
તારો બાપ ઘઉંમાં પાણી વારવું કે સીણા વાઢવા મારે?
મજૂર મજૂર.
હા, મજૂર તારા બાપ ભાગી ગયા, દી આથમી ગયો જોતો ખોરી.
હું વાઢવા લાગી.
કાં તું વાઢવા લાગે? કાકરી કઈક બોલાઈ જાય મારાથી, કોડીનું કામ કરતી નથી ને.
વા ઓલા રોજણા કરી ગયું એનું શું કરું?
ક્યાં રોજડા?
હા, પાણી વાળું.
તે તમને કાઢતા હું તમને કઈ
જવારમાં માણા નાખ દેવાય ને.
હું ન દોડી શકું.
આ 10 માણા હતા, જોતો ખરી એટલા વાઢી નાખ્યા. પેલા મેં તો ખરી એટલા જ બાકી રહેવા દીધા. 10 મજૂર નાખ્યા હતા, 10 500 રૂપિયા મજૂરી હતી બાપે. પૂરું તો પાડવું ને 5000 રૂપિયો થાય એનો.
આ ઓલા રોજણા કરી ગયા એનું શું કરું? જવાર ખાઈ જા.
હા, રોજડા આગળ તમે ધોળીને કાઢી આવશો. આ જો મારા મજૂર ભાગ્યા, જો જાય કાકા, એટલી આખી રિક્ષા ઉતારી હતી મેં મજૂર ની તો.
હા,
હા, જો તો ખરી આમ બારોબાર નીકળે.
<laughs> No, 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 no.
ઘઉંમાં કેદી પાણી વાળવું?
પણ તારા જે પાણી ને ભરાતું.
મને બીક લાગે,
તો ઓલા રોજડાનું શું કરું? વા તો હું જાઉં, બીજું શું હોય?
હા, રોજડા તારે કાઢિયા ભાઈ ને તું એ ભાગ્યો છે.
તમે અહીં રીજો.
હા, આ સીણા કયો વાત છે? તારો બાપુ આય છે સીણા વાઢવા?
મને બીક લાગે એટલે ઓલા સારિયાથી.
હા, સાર્યું તારું બાપ કૂતરા જીવનું હોય ને તમ ફુર ફદડી ફેરવીને નો ઘા કરે 10 કિલોમીટર.
આ મને લાગે બીક, હું બી બહુ.
તું બે બ્યો તો આ છોલા માટે આવી
હા, મને વાટતા નથી આવડતું.
ફટતા ન થાવ દાસ તો વાંચજે મારી હારી વાંચ
આ હું આ ઓલાને જરાક
कौन है ये लोग? कहां से आते हैं ये?
વાંચ લે.
ભગાડી આવું.
આખો દી તે મારી પાસે વધી વાત. હા, 10 મૂલી નાખ્યા હતા તારા બાપ 5000 રૂપિયામાં. રોજી
આ નથી આવડતું, પડી જવાય.
પડી જવાય એમ થઈ તો પડી જાય ને.
હા, આમ ફેંકું તો. હા,
હું એમ જ પડી જતો તો કિને કહેવા જાવ?
હવે એ કામ કરો આમાં.
હવે કઈ નહીં, ઓલા પત્રી પાસે ઉઈ જા. જોઈ લે, આમાં પાંચ પાંચ પોપટા છે. હા, રાવ ખાવા તો દવ હે છે.
અમારે એકલા ખાવાનું હોય
તને નથી દેવા ખાવા.
નહીં.
તાર પેટમાં નથી દુખતો?
ના, મને ન દુખે.
કા કાલ તો સંડાસમાં ધોળા ધોળ હતી.
તઈ શાક ચટણી જેમ નાખી છે, હવે ન નાખતે, સંપલ ભેરીને પાડી દે.
એવું હતું? હે પત્રી, સાચી વાત છે?
હા, એ ચટણી હતી.
હા,
થોડીક ભારી તો લાગે.
બહુ ભારી લાગી, હું ટીંગાઈ ગઈ હતી.
હા.
તૂટ્યું નથી હારું, નકર બારણું તૂટી જાય તો પડી જતું.
પડી જાય.
એ આ મને લાગે જ બહુ.
ઓલા રોજડા કરી ગયા તમારા બાપ. દોડ, તું જા, જલ્દી કરજે.
દોડો.
એ ઊભી નહીં થા, એ જલ્દી દોડજે.
ના, ગઈ ગઈ.
એ ઓલા જંગલમાં આવી જાય. એ તારા બાપ ખાઈ ગયા. એ જા દોડ.
મને બીક લાગે.
એ તો આવતી રે, તારી બાપ સામે થાહે રોજડી.
મને બીક લાગે.
તારા બાપ કઈક ઉપાડી ગયો. એ ઉપાડી જા, દોડે. એ દોડજે બહાર, દોડ દોડ દોડ. એ દોડજે. એ લઈ આવજે, લઈ આવજે.
તો તમારો બાપ રોજડો નતો, કૂતરો હતો. મને એમાં ખોટી બીક લાગી.
એ મને ક્યાં ખબર હતી કે રોજડું હતું કે કૂતરું? તારો બાપ કૂતરો હતું તો રોજડા જીબડ્યું.
પણ ધોળો નહીં તો.
દોડ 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 દોડ. તારો બાપ ઉપાડી જાય.
રોજડો આવી છે, રોજડો આવી છે.
હે,
તમારા બાપ કૂતરાની ગેંગ આવે, કૂતરાની ગેંગ આવે.
ક્યાં છે? આખી કૂતરાની ગેંગ છે.
હા, દોસ્તાર બોસ્તાર ભેગા.
દહકને લઈને આવે તો વાહેલો ના તો તારો બાપ ખાઈ જાહે.
હા,
વાહ. gandalal ni comedy જોવા માટે, નવા નવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
और कमेंट करो.
શેર કરો.